પાટણનું એકમાત્ર જૂનું અને જાણીતું ક્લાસીસ એટલે પ્રગતિ ટ્યુશન ક્લાસીસ, જ્યાં તમને ઉત્તમ શિક્ષણ મળશે. અહીં તમને વ્યાજબી ફી સાથે અનુભવી સ્ટાફ દ્વારા ઉત્તમ શિક્ષણ આપવામાં આવે છે અને માત્ર શિક્ષણ નહીં પરંતુ સતત ઉચ્ચતમ પરિણામ આપતી એકમાત્ર સંસ્થા છે. એકથી દસ ધોરણમાં તમામ વિષયોનું શિક્ષણ અપાય છે, જેવા કે ગણિત, વિજ્ઞાન અને ટેકનોલોજી, ઇંગ્લિશ, સામાજિક વિજ્ઞાન જેવા બધા જ વિષયો શીખવવામાં આવે છે. આ ઉપરાંત ધોરણ અગિયાર અને બારના આર્ટ્સના વિષયો જેવા કે તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, ઇંગ્લિશ, ભૂગોળ, સમાજશાસ્ત્ર અને ઇતિહાસનું પૂરતું જ્ઞાન આપવામાં આવે છે. પ્રગતિ ટ્યુશન ક્લાસીસમાં દરરોજ બેથી ત્રણ કલાકનું શિક્ષણ કાર્ય થાય છે, જેમાં નબળા વિદ્યાર્થીઓ ઉપર ખાસ અંગત ધ્યાન રાખવામાં આવે છે. દર રવિવારે અચૂક ટેસ્ટ રાખવામાં આવે છે, જેના પરિણામની જાણ વાલીને એસએમએસ દ્વારા કરવામાં આવે છે. પ્રગતિ ટ્યુશન ક્લાસીસમાં રેગ્યુલર બેચ શરૂ થઈ ગઈ છે. જો તમે તમારા બાળકનું ભવિષ્ય ઉજ્જવળ કરવા માંગતા હો તો સ્ક્રીન પર આપેલ નંબર પર આજે જ સંપર્ક કરો અને એડમિશન કન્ફર્મ કરાવો. પ્રગતિ ટ્યુશન ક્લાસીસ, દિવ્ય આશીષ કોમ્પ્લેક્સ, રેલવે નાળા પાસે, પાટણ.